અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા આભાર બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના આગેવાનોએ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા કોંગ્રેસ અગ્રણી તેમજ પૂર્વ ધારાસભ્ય સહિત નેતાઓ અને દરેક તાલુકા મથકના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસની આ બેઠકમાં આવનાર દિવસોમાં સ્માર્ટ મીટરની સમસ્યા સામે આંદોલન અંગેની રણનીતિઓ તૈયાર કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાનો આભાર માનવામાં આવ્યો છે. જિલ્લાની જનતાને જે તાકાતથી ચૂંટણી લડવામાં મદદ કરી છે તેના માટે જનતાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવતા કહ્યું હતું કે સ્માર્ટ મીટરના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ભાજપની સરકાર સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો આંદોલન કરવા અંગેની પ્રતાપ દુધાતે તૈયારી બતાવી હતી.
કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. ને પછીની જવાબદારી 4 તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, એટલે એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવોની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છીએ. 100% વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ એ પ્રમાણે જે સાયલન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેનીબેન ઠુમર જીતવાના છે.